દિલ્હીની કડકડૂમા કોર્ટમાં પતિ પત્ની વચ્ચે નવ વર્ષથી વિવાદ ચાલી રહ્યો હતો. બંને એકબીજા પર ઘણા કેસ દાખલ કર્યા હતા. બંને વચ્ચે છૂટાછેડાનો કેસ પણ અંતિમ તબક્કામાં હતો. આ તૂટેલા સંબંધોને બચાવવા માટે અગિયાર વર્ષના બાળકે કોર્ટની સામે એવું કામ કર્યું કે તેના માતા પિતાએ ન માત્ર છૂટાછેડાનો નિર્ણય છોડી દીધો, પરંતુ તેઓ સાથે રહેવા માટે પણ રાજી થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર માતા પિતાના છૂટાછેડાના કેસની સુનાવણી દરમિયાન જજે પુત્રને કોની સાથે રહેવું છે તેમ પૂછતા માતા પિતા બંને સાથે રહેવું છે અને જો તે સાથે ન રહી શકતા હોય તો પુત્રએ માતા પિતાને છૂટાછેડા આપવાની વાત કરી હતી. બાળકના આ શબ્દો અને વર્તને પતિ પત્ની બંનેના મનને હચમચાવી નાખ્યું હતું, જે બાદ બંને પતિ પત્ની અલગ ગયા અને અડધો કલાક વાત કરી હતી. કોર્ટમાં પરત તેમની લડાઈમાં તેઓ તેમના માસૂમ બાળકના ભવિષ્યને ભૂલી ગયા હોવાનું જણાવી એકબીજા સામે દાખલ થયેલા તમામ કેસો પાછા ખેંચી લેવા જણાવ્યું હતું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.